બોગસ તબીબ કાળીદાસ મહેન્દ્રનાથ હળદર નામનો વિસમ ક્લિનિક ખોલી લોકોની સારવાર કરે છે જે બાબતની માહિતી જેસાવાડા ડોક્ટર રાઠોડ મિતેશભાઈને મળી હતી જેથી તેઓએ ગરબાડા તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર અશોક ડાભીને જાણ કરતા ડોક્ટર અશોક ડાભી સહિતની આરોગ્ય ખાતાની ટીમ દ્વારા સ્થાનિક પોલીસને સાથે રાખીને જેસાવાડા ગામમાં આશ્રમ રોડ ઉપર ચાલતા બોગસ ક્લિનિકમાં તપાસ હાથ ધરી હતી અને બોગસ ક્લિનિક ચલાવતા બોગસ તબીબ કાળિદાસ મહેન્દ્રનાથ હળદરની પૂછપરછ કરી દવાખાનું ચલાવવા સારું કોઈ પણ સક્ષમ સંસ્થા એટલે કે ગુજરાત મેડિકલ કાઉન્સિલનું પ્રમાણપત્ર તથા મેડિકલ ડિગ્રી હોય તો રજૂ કરવા જણાવતા તેને પોતાની પાસે કોઈ પણ જાતનું પ્રમાણપત્ર ન હોવાનું જણાવેલ જેથી આરોગ્યની ટીમ દ્વારા બોગસ તબીબને સાથે રાખીને ક્લિનિકમાં તપાસ હાથ ધરતા ક્લિનિકમાંથી દવાખાનાની સાધન સામગ્રી બોટલો દવાગોળીઓ તથા મેડિકલને લગતી સાધન સામગ્રીઓ તથા કલેક્શન સેન્ટરના સ્ત્રી પુરુષ દર્દીઓના અલગ અલગ રિપોર્ટો મળી આવ્યા હતા જેથી આરોગ્યની ટીમ દ્વારા ક્લિનિકમાંથી મળી આવેલ બોટલો દવા ગોળીઓ સહિતની મેડિકલ સામગ્રી તપાસ માટે કબજે કરી કોઈ પણ જાતની મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરી લોકોના જીવન સાથે ચેડા કરનાર બોગસ તબીબ પશ્ચિમ બંગાળના કાળીદાસ મહેન્દ્રનાથ હળદરને ઝડપી પાડી તેમના વિરુદ્ધ જેસાવાડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબની સૂચના અનુસાર ડિગ્રી વગરના તબીબોની તપાસ હાથ ધરતા જેસાવાડા આશ્રમ રોડ ખાતે કાળીદાસ હળદર નામનો ઈસમ રજિસ્ટ્રેશન તેમજ ડિગ્રી વગરનો ખાનગી પ્રેક્ટિસ કરતા માલુમ પડેલ તેમની દવાઓનો જથ્થો જેમાં આઈવી પાઇન્ટ તેમજ અન્ય દવાઓ પણ મળેલ જે જથ્થો જપ્ત કરી અને એની સામે ફરિયાદ દાખલ કરેલ છે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એર ડાબી ગરબા